નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હાંસોટતાલુકાના બાલોટા ગામના 14 યુવાનો 11માં જ્યોતિર્લિંગના દર્શનાર્થે રામેશ્વરમ્ જવા માટે નીકળ્યા. ગામ લોકો દ્વારા ફુલહાર કરી ભજન કીર્તન સાથે ભાવભીની વિદાય આપી. આપણા શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ હિન્દુ ધર્મમાં 12 જ્યોતિર્લિંગ આવેલા છે, તો હાંસોટતાલુકાના બાલોટા ગામના યુવાનો સતત 10 વર્ષ સુધી કાવડ યાત્રા લઈ 10 જ્યોતિર્લિંગના દર્શન કર્યા. આ વર્ષે તમિલનાડુના રામેશ્વર જ્યોતિર્લિંગના દર્શન માટે 14 કાવડ યાત્રા લઈને નીકળ્યા છે. આ બાબતે રાજુભાઈ પટેલ નાઓએ જણાવ્યું કે અમારી ટીમે અત્યાર સુધીમાં કાવડ યાત્રા દ્વારા 10 જ્યોતિર્લિંગ પૂરા કર્યા છે અને તમિલનાડુમાં આવેલ રામેશ્વર અમારું 11મું જ્યોતિર્લિંગ છે અને જે લગભગ 1800 કિલોમીટર છે. અમે 28 દિવસે પહોંચીને રામેશ્વર ભગવાનના દર્શન કરીશું. ભગવાનના દર્શન સાથે સાથે અમારા જીવનમાં રહેલી નાની મોટી બધી વ્યસન દૂર થાય એવો અમારો મુખ્ય હેતુ છે અને આ કાવડ યાત્રા પૂર્ણ થાય એટલે આવતા વર્ષે અમો 12મું અને છેલ્લું જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથ માટે નીકળીશું. આ પ્રસંગે ગામ લોકો દ્વારા ફુલહાર અને ભજન કીર્તન સહિત ભાવભરી વિદાય આપી હતી અને રામેશ્વર મહાદેવ કાવડ યાત્રિકોની યાત્રામાં આવતા વિઘ્નો દૂર કરે તેવી પ્રાર્થના કરી હતી.